એક વખતે વડોદરામાં ગાયકવાડ રાજ્યનો એક જબરો હાથી ગાંડો થયો. તે હાથીખાનામાંથી સાંકળ તોડાવીને ભાગ્યો. હાથીએ કેટલાયના ઘરમાં ઘણી ભારે તોડફોડ કરી. શહેરના માણસો ગભરાઈને આમ તેમ નાસભાગ કરવા લાગ્યા. કેટલાય શૂરવીરોએ હાથીને પકડવા સારું પ્રયત્નો કર્યા, પણ કોઈની કારી ફાવી નહીં. ગાંડા થયેલા મદમસ્ત હાથીએ ઘણાયને યમસદને પહોંચાડી દીધા. આખાએ વડોદરા શહેરમાં હાહાકાર મચી ગયો. એ હાથી શહેરમાંથી ભાગ્યો તે બે ગાઉં છેટે તરસલી ગામને સીમાડે જઈને ઊભો રહ્યો. સરકારને જાણ થતાં એમણે એ હાથીને કાબૂ કરવા અને રાજના જાનમાલનું રક્ષણ કરવા સારું રાજના સૈનિકોની કુમક મોકલી. સૈનિકો તીરકામઠા લઈને આવ્યા, પણ સલામતી સારું છેટે આઘેરા ઊભા રહીને સાવચેતીમાં ઊભા હતા. કોઈ મરવાની બીકે નજીક જોવાની હિંમત સુદ્ધા કરતા નહોતા. એ દિવસે વડોદરા મંદિરે સદગુરુ યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી વિરાજતા હતા. કોઈએ આવીને રાત્રે સ્વામીને આ ગાંડા થયેલા હાથીની વિગતે વાત કરી. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ સમાધિવાળા લખા ભગત સામું જોયું ને કહ્યું કે લખા, જો હાથી પકડાશે નહીં તો રાજમાં ઘણા માણસોને મોતને ઘાટ ઉતારશે ને વળી રાજના જાનમાલને અતિ નુકસાન કરશે. વળી સરકાર પણ ચિંતિત છે, પણ મજબૂર છે, માટે તું જા, હાથીને કબજે કરીને એના સ્થાને બાંધીને આવજે. આમ સદગુરુ ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા થતાં તો લખા ભગત તુરત જ સ્વામીને પગે લાગીને ચાલ્યા ને તરસલી ગામના સીમાડે હાથી પાસે આવ્યા. ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદે અતિ નિર્ભય થયા થકા તેઓ હાથી પાસે આવીને ઊભા રહ્યા. હાથી ઉપર પોતાની દ્રષ્ટિ પડતા જ જાણે સ્વામીના અનુગ્રહે હાથી સાવ શાંત થઈ ગયો. લખા ભગત તો એને સાંકળેથી પકડીને જેમ કોઈ ગાયને ડચકારીને ગમાડે હંકારીને બાંધી દે એમ એ હાથીને ત્યાંથી પરત લાવીને રાજના હાથીખાનામાં પરત લાવી બંધાવી દીધો. હાથીખાનાનો દરવાજો બંધ કરાવીને પોતે સૌને સુરક્ષિત કરીને પરત મંદિરે આવીને ગોપાળાનંદ સ્વામીને ચરણે પગે લાગીને કહ્યું જે સ્વામી, તમારા આશીર્વાદે એ હાથીને પરત હાથીખાનામાં પૂરીને બાંધીને આવ્યો છું. સ્વામી લખા ભગત ઉપર અતિ રાજી થયા. બીજે દિવસે કોઈએ ગાંડા હાથીને પરત બાંધ્યાની વાત તુરત જ ઉડતી ઉડતી ગાયકવાડ સરકારને મળી, એટલે તેઓ તુરત જ બોલ્યા જે આ કામ તો ગોપાળાનંદ સ્વામીના કોઈ શિષ્ય જ કર્યું હશે. એ સ્વામિનારાયણ ભગવાનને એમના સંતો મહાન છે, એમના વિના બીજા કોઈનું કામ નહીં. આમ કહીને તેઓને પણ સ્વામીનો અતિ મહિમા સમજાયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. પળે પળે પરચામાંથી.